ઓમ જવા એક રસ્તા વગે.
હું વિકા? હા, હેડો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મિત્રો, આજે અમે એક એવી જગ્યાએ જવાના છે જે મોડાસાથી નજદીક છે. જો કે અમને પણ ખબર નથી ભાઈ એ જગ્યાનું નામ શું છે, શું કેવું ભાઈ?
હા,
બટ અમે ભાઈ એક બ્લોગર, હા, મેપમાં જોઈને જવાના છે.
મેપમાં જોઈને જવાના છે.
એક બ્લોગર છે, એમને અમને એક સજેસ્ટ કર્યું છે કે ભાઈ તમે આ જગ્યાએ જાઓ. તમે ત્યાં જવા જઈ રહ્યા છે અત્યારે હાલ. જો કે અમે અમારું બાઇક પાછળ પાર્ક કરી દીધું છે.
પાર્ક કર્યું છે કારણ કે આગળ એવું જોવાલાયક વસ્તુ આવી.
પ્રોબ્લેમ આવે છે, અમે તમને બતાવીએ કે ભાઈ શું પ્રોબ્લેમ આવે છે. મિત્રો, તો ગાઈઝ આ રહ્યો પ્રોબ્લેમ ભાઈ. વચ્ચે ભાઈ એક બ્રિજ આવી ગયો છે, એના પછી અત્યારે હાલ ભરપૂર પ્રમાણમાં પાણી વહી રહ્યું છે, એના કારણે અમારે હવે રસ્તો ચેન્જ કરવો પડશે. લેડો વિકાજી પાછા તાનો.
ઈ મેચ મેચ આવે ને, મેચ જોવાની.
મેચ અત્યારે કઈ મેચ ચાલે છે ભાઈ?
આઈપીએલ તો ચાલ નહીં.
હા, તાનસી મેચ.
એ બી નહીં, આવડું ભૂંગળું આવે એમાં ટચ કરવાનું, પછી રાખવાનું.
હા
મેચ આ મોડાસા તો એક રસ્તો ઓમ જાય, એમાં થઈને નાહી જવાનું.
હા, નાઈ જવા
હા,
શો શો નહીં જવાનું.
કન લે.
એક રસ્તો ઓમ હે, જુઓ બતાવું તમને.
હારું હેડો તાન. ચલો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
ફોન રાખ, આ ફોન બતાવું. ગટર ફાટી છે, જુઓ ને. હા,
અરે હાવ લે.
કાવાય છે કાલે તો ગાડી.
તો ગાઈઝ ફાઇનલી અમે લોકો મોડાસાથી સાત કિલોમીટરની દૂરી એટલે કે ભમરાચી માતાજીના મંદિર આવી ગયા છે અને અહીંયા હાર્દિકભાઈ બધા આવ્યા છે. જો કે તો જુઓ ભાઈ, પાછળ તમને મંદિર દેખાય છે.
હા
તો ચલો ભાઈ, થોડા આપણે આગળ વધીએ અને મંદિરમાં માતાજીના દર્શન કરીએ અને અહીંયા ભાઈ એક નેક્સ્ટ લેવલનું વ્યૂ પોઈન્ટ છે એ અમે તમને બતાવીશું. તો ગાઈઝ વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ ક્યાંય જતા ના હતા મારા ભાઈ પાછા. શું કહેવું હાર્દિકભાઈ?
હા, બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને શેર બાકી બધું કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ બધું
બરાબર. હા, <laughs>
વધારે પડતું થઈ ગયું.
તો ગાઈઝ, અમે લોકોએ ભાઈ ભમરાચી માતાજીના દર્શન કરી લીધા છે અને અત્યારે હાલ બાજુમાં જ એક ગુફા જેવું લાગે છે ભાઈ, તો અમે ત્યાં જઈને જોઈએ અને જોઈએ.
જોઈએ ડેમ જોઈએ, માજુમ ડેમ જોઈએ અને ગુફા જોઈએ, પછી બીજું બધું જોવાલાયક હોય તો જોઈએ, બરોબર?
બરાબર, ચલો.
પછી મેચમાં જોઈએ હોય કોઈ જોયા નાયક હોય તો.
શું જોવું છે?
શોધવાનું છે?
મેચમાં જોઈએ હોય જોયા નાયક કોઈ હોય તો.
મેચમાં શું જોવાનું છે? આઈપીએલ, ધોની, વિરાટ કોહલી.
એવું નહીં, જોયા જેવું હોય એ જોઈએ મેપમાં.
મેપમાં વાહ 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 વાહ.
સારું. તો મિત્રો જોઈ લો ભાઈ, તો લખેલું છે માતાજીનું મૂળ સ્થાન ગુફા. તો આપણે જઈએ અંદર અને જોઈએ ભાઈ કે કેવી ગુફા છે.
હા.
તો ગાઈઝ, અત્યારે અમે જંગલમાં ફરીએ છીએ અને જંગલમાં થોડુંક થોડુંક બીક જેવું લાગે છે એવું ભાવ ભાવજી કહીશ મને. આગળ કંઈક જાનવર જેવું હોય એવું લાગે છે. હા વિક્રમ, વિક્રમભાઈ,
બોલો.
कुछ लग रहा है आगे?
હા,
क्या लग रहा है?
હાફ જેવું હે.
હાફ જેવું है और दूसरा कुछ नहीं है?
હા.
તો ગાઈ, જંગલનો તો રસ્તો બહુ ઘણો લાગે છે, ઘણું જંગલ છે બહુ મોટા પ્રમાણમાં.
મતલબ ઘનાભાઈનું જંગલ છે એમ જ ને?
આગળ હા હા આગળ ગુફા જેવું દોરેલું આવ્યું છે, માતાજીની ગુફા. તો જોતા આવીએ કે આગળ કેવી ગુફા છે, શું છે. શું કહેવાય હાર્દિકભાઈ?
તો ચલો મિત્રો, જઈએ ગુફા તરફ. એટલે વિક્રમભાઈ હજી
બોલો.
બોલો ભાઈ.
અરે શમ શમભાઈ પોણા લીધા છે બે ભાઈ.
એટલે આ તો કદાચ અચાનકમાં કોઈ જાનવર હોય, કોઈ આ તો વસ્તુ મળી જાય મને તો હાથમાં કોક તો વસ્તુ જોઈએ કે ભાઈ પોતાની શું કે સેફટી માટે, એટલા માટે પથ્થર લીધા છે.
હા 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 સેફ્ટી માટે. હા, તમે શેમ લીધા છે ભાઈ?
હું અહીં મોર.
એ મત લીધા છે એમ?
હા,
હા, તાને એક ની બે લીધા છે.
સારું હેડો.
કદાચ એક મારીએ અને હોમ વાળું જાનવર ના જાય, બરોબર, હોમ આવી જાય, આપણે હુમલો કરી નાખે તો બીજો પથ્થરે જરૂર પડે,
હા,
હું એની નહીં તઈ.
બરોબર. એમ તો ભાઈ માતાજીનું છે એટલે કોઈ આવે તો નહીં આમ તો. ઓ my God guys, અહીંયા આવે પછી અમને ખબર પડી કે ભાઈ તો જોરદાર ખાઈ છે, એક નદી છે બાજુમાં. ચલો આપણે થોડા આગળ વધી આવો ભાઈ. ગાઈઝ, તમે જોઈ લો ભાઈ, અહીંયા પથ્થર બધા આવી ગયા છે. હવે એવું લાગે છે કે આ પથ્થરના પેલી સાઈડ કદાચ ગુફા હશે. ચલો ભાઈ, આપણે આગળ વધીએ એન્ડ જોઈએ કે ભાઈ શું છે આગળ. ઓ my God, આવો આવો જલ્દી આવો ભાઈ.
અરે રે, સોનાનો પથ્થર.
તો જોઈ લો મિત્રો, અમને શું જોવા મળ્યું છે, સોનાનો પથ્થર. પથ્થર નાખો ભાઈ, પેલા તો ચપ્પલ વપ્પલ નીકાળી દો માર ભાઈ. જય માતાજી, સારું કરજો, કોઈ ભૂલ ચૂક માફ કરજો. જય માતાજી. સોનાનો પથ્થર જોવા મળે છે ગાઈઝ અમને અહીંયા. અને બાજુનું અહીંયાનું ભાઈ વ્યૂ પોઈન્ટ પણ એકદમ નેક્સ્ટ લેવલનું વ્યૂ પોઈન્ટ છે, તમે જોઈ લો જાતે જ.
જય માતાજી, સારું કરજો.
તો ગાઈસ, પાછળના ડુંગર પર અમે અહીંયા જોરથી બોલીએ તો પરઘો પર હશે એવું અમને જાણવા મળ્યું છે.
હા દા.
જોયું મિત્રો?
વિક્રમ,
હું છે?
બાબાજી વિક્રમ,
બસ લે બસ. અરે વાહ, ચલો ગાઈસ, આગળ થોડા જોતા આવીએ શું છે. વિક્રમ તાય હવે આ બાજુ બરોબર, હું એકલો જોતો આવું ખાલી.
આય.
અહીં હું અહીં
વિક્રમ.
હું
તો ગાઈઝ, આપણા અરવલ્લીમાં તો ઘણું બધું એવું ફરવા જેવું છે કે ભાઈ આપણને ખુદને જ ખબર નથી. શું કે હાર્દિકભાઈ?
હા,
એન્ડ અત્યારે અમે ભાઈ સોનાનો પથ્થર જોઈ લીધો, માતાજીનું જે અહીંયા નામ લખેલું હતું ભાઈ કે ઝૂલતા શિલા, અને અત્યારે એક નેક્સ્ટ લેવલનો વ્યૂ પોઈન્ટ છે એ જોવા માટે અમે જઈ રહ્યા છે.
બોલો બોલો, શું હશે,
શું હશે વિક્રમભાઈ?
શું હશે મને ખબર નહીં.
શું હશે?
તમને ખબર પડતી હોય તો તમે જરૂર બતાવજો.
શું બતાવવાનું છે તે?
ફોનમાં વીડિયો બનાવી.
આ તો ચલો ગાઈઝ, થોડા આપણે આગળ વધીએ અને એ નેક્સ્ટ લેવલના વ્યૂ પોઈન્ટ ઉપર તમને લઈ જઈએ.
હા હા હા.
તો ગાઈઝ, પાછળ ભાઈ ભમરાચી માતાજીનું મંદિર છે અને અહીંયા એક ભાઈ એમની ઓરડી છે, એના પર અમે લોકો આવી ગયા છે અને અહીંયાથી ભાઈ નેક્સ્ટ લેવલનો વ્યૂ પોઈન્ટ દેખાઈ રહ્યો છે આ આપણા મોડાસાનો માજુમ ડેમનો. તો તમે જાતે જ જોઈ લો માર ભાઈ. તો ગાઈઝ, અત્યારે હાલ અમે લોકો જઈ રહ્યા છે ભાઈ ઘરે. એન્ડ કેવી મજા આવી માર ભાઈ તમને?
બહુ બહુ ખૂબ જ મજા આવી. તમે પણ મિત્રો આવો છો, મોડાસાના હોય તો આવો જ, કારણ કે મનની શાંતિ મળશે અહીંયા.
હાવ, કારણ કે અરવલ્લીનું બેસ્ટ આમ તો લોકેશન આમ આજ સુધીનું બેસ્ટ લોકેશન લાગ્યું, કારણ કે ભાઈ સોનાનો જે પેલો સોનાનો મઢેલો પથ્થર જોવા મળ્યો, કંઈક અલગ જ લાગ્યું કે ભાઈ આવું આપણા અરવલ્લીમાં છે. શું કહેવું હાર્દિકભાઈ?
શું કહેવું વિક્રમભાઈ?
વિક્રમ, તમને કેવી મજા આવી?
મને મજા તો આવી, ઊંઘ ચડી આમાં.
ઊંઘ જરી છે હે.
હા.
તો ચલો તાન ગાઈઝ, આપણે અહીંયા ખાસું બધું ઢાળ જો કે ચડવાનું હોય છે, હવે આપણે ગાઢ કે ઢાળ નીચે ઉતરીએ, બરાબર? તો ગાઈઝ, વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
M ટીકે
હમ.
ઈ ટીકે ટીકે.